વડોદરાના સમતા વિસ્તારમાં આવેલો પાંત્રીસ વર્ષ જૂનો સૂર્યકિરણ ફ્લેટ તાસના પત્તાની જેમ વિખેરાઈ ગયો હતો. આ ઘટનામાં ત્રણ લોકોને સામાન્ય ઈજા પહોંચી હોવાની માહિતી સામે આવી છે. ઘટનાની જાણ થતાં જ ફાયરની ટીમ, એમ્બ્યુલન્સ અને પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને જેસીબીની મદદથી મલબો હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ ફ્લેટના નીચેના માળમાં રિનોવેશનનું કામ ચાલતું હતું, જેના કારણે બિલ્ડિંગમાં વાઇબ્રેશન થતું હતું. બિલ્ડિંગ હલતી હોવાની જાણ થતાં જ ફ્લેટના રહીશો જીવ બચાવવા ભાગ્યા હતા.
કિરણ બિલ્ડિંગ જે છે એ કોલેપ્સ થઈ છે, જેનો અત્યારે પ્રાથમિક જે માહિતી છે એ પ્રમાણે છ હાઉસિંગના જે મકાનો છે, જેમાં નીચે બે, વચ્ચેના ફ્લોર પર બે અને ટોપ ફ્લોર પર બે, એવી રીતના છ ફ્લેટ છે, જેમાં એક સાઈડના જે ત્રણ ફ્લેટ છે એ કોલેપ્સ થયા છે અને એમાં જે નીચેના જે ફ્લોર છે એમાં કોઈ રહેતું હોવાનું એવી માહિતી મળેલ છે અને ઉપરના જે બે ફ્લોર હતા એમાં જે લોકો હતા એ તમામ લોકો સેફલી બહાર આવી ગયેલા છે.